India live ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સુરત શહેરનાડિંડોલી વિસ્તારમાં બાઇક પર સ્કૂલે જઈ રહેલા પિતા પુત્રને ડમ્પર ચાલકે ટક્કર મારતા પુત્રનું મોત નીપજ્યું. સુરત શહેરનાડિંડોલી વિસ્તારમાં આવેલા સાઈ પોઈન્ટથી નવાગામ જતા પુલ પર સવારે બાઇક પર સ્કૂલે જઈ રહેલા પિતા પુત્રને ડમ્પર ચાલકે ટક્કર મારી હતી. અકસ્માતમાં ડમ્પરના પૈડા નીચે આવી જતા બાળકનું ઘટના સ્થળે જ મોત નીપજ્યું હતું, જ્યારે પિતા ગંભીર રીતે ઘાયલ થયા હતા. સ્થળ પર એકઠા થયેલા લોકોએ ડ્રાઈવરને પકડીને પોલીસને હવાલે કર્યો હતો. શહેરનાડિંડોલી વિસ્તારમાં માર્ગ પોઈન્ટની સામે વિજયનગરમાં રહેતો સાહિલ તુકારામ નાઇક લિંબાયત નીલગિરી પબ્લિક હાઈસ્કૂલમાં ધોરણ 10નો વિદ્યાર્થી હતો. શુક્રવારે સવારે તે તેના પિતા તુકારામ નાઇક સાથે બાઇક પર શાળાએ જઈ રહ્યો હતો, ત્યારે ડિંડોલી સાઈ પોઈન્ટ નજીકથી પસાર થઈ રહ્યો હતો, ત્યારે બ્રિજ પર ડમ્પર ચાલકે બાઇકને ટક્કર મારતા પિતા પુત્ર નીચે પડી ગયા હતા. મૃતક વિદ્યાર્થી સાહિલનું ટાયર ફાટવાથી ઘટના સ્થળે જ મોત નીપજ્યું હતું. અકસ્માતને પગલે ઘટના સ્થળે લોકોના ટોળા ઉમટી પડ્યા હતા. ટોળાએ પોલીસ અને 108 એમ્બ્યુલન્સને જાણ કરી હતી. અકસ્માત બાદ ઘટના સ્થળે એકઠા થયેલા લોકો રોષે ભરાયા હતા અને ડમ્પર ચાલકને પકડીને પોલીસને હવાલે કર્યો હતો. પોલીસે ડમ્પર ચાલક સામે માર્ગ અકસ્માતનો ગુનો નોંધીને તેની ધરપકડ કરી છે.